તમે વકીલને કેમ રોકો છો? એડવોકેટને કોર્ટમાં આવતા રોકો છો તો કેમ દરવાજો જવા દો એડવોકેટને કેવી રીતે?
હા, તો એ જ જવા.
તો કોણ જવા દો? એડવોકેટને કેમ રોકો છો? તમારી કઈ શું સત્તા છે વકીલને રોકવાની?
તમે આખી કોર્ટને આવી રીતે એન્ટ્રી બંધ કરી દો એટલે
તમે કોર્ટ કામમાં લઈ લીધી. તમે કોણ છો નક્કી કરવા વાળા કે હું કોનો વકીલ છું? તમે કોણ છો નક્કી કરવા વાળા? હું કોનો વકીલ છું એ તમે કોણ? તમે વકીલને કોર્ટમાં નહીં જવા દો.
ગુચિયારા કરશો, અમને અંદર જવા દો. તમે તમે અમને ગુચવશો ને, અમને અંદર જવા દો.
એક એટલે વકીલને અદાલતમાં જતા કોણ રોકશે ભાઈ? એટલે તમે નક્કી કરશો કયો વકીલ અદાલતમાં જશે? અરે પણ ઈ જે હોય ઈ. એડવોકેટને કોર્ટમાં આવતા કેમ રોકો છો? એડવોકેટને કેમ રોકો છો?
ખોલો પેલા પેલા બધા મીડિયા
હું વકીલ છું, વકીલને કોર્ટમાં આવતા રોકો છો તમે?
દરવાજો ખોલો, દરવાજો.
વકીલ કોર્ટમાં નહીં જાય.
ખોલો, ખોલો.
અરે હું વકીલ છું.
વકીલ કોણ છે એ તમે નક્કી કરશો?
એડવોકેટને કોર્ટમાં આવતા કેમ રોકો છો તમે?
વકીલ કોણ છે એ કોણ નક્કી કરશે?
કોણ નક્કી કરશે?
ભાઈ, ચાલો, મીડિયા મિત્રો બધા અંદર આવવા ખોલો.
અદાલતની અંદર આવતા વકીલને અદાલતમાં જતા રોકો છો તમે?
કોર્ટ માનમાં લઈ લીધી લાગે સરકારે.
એવો કયો કાયદો છે કે અદાલતમાં જવા માટે વકીલે પરમિશન લેવાની? હાઈકોર્ટમાં જવાની પરમિશન નથી.
મિત્રો, થોડાક આ બાજુ આવી જજો કે પેલો એ
તમે કોને પૂછો છો? કોની પાસે પરમિશન લેવાની?
ગેટ ખોલાવો, જલ્દી ચાલો.
ગઢવી સાહેબ,
ગેટ ખોલાવો, ગેટ ખોલાવો.
ગઢવી સાહેબ, સાંભળો,
કોર્ટ ભાજપની નથી.
તમે વાત કરો, ખોટી ખોટી વાત.
કોર્ટમાં કોઈને પૂછી